નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના અંગ્રેજી વિષયની dritiya satrant parixa 2024 માટે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું એક અસાઇનમેન્ટ બનાવેલું છે અને આ અસાઇનમેન્ટની અંદર આપણે સ્વઅધ્યયન પોથી, અધ્યયન નિષ્પત્તિઓ, એકમ કસોટીઓ અને પાઠ્યપુસ્તકમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓએ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ અંગ્રેજી વિષયનું જે અસાઇનમેન્ટ છે તેનો સંપૂર્ણપણે અભ્યાસ કરી લેવો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 4ના અંગ્રેજી વિષયની dritiya satrant parixa 2024ના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ. પ્રશ્ન નંબર 1, નીચેના ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. હવે અહીંયા એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે. આ પેરેગ્રાફને ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Who is Ronak's friend? તો જવાબ આવશે Paras is Ronak's friend. બીજું, How old is Paras? તો જવાબ આવશે Paras is 14 years old. ત્રીજું, Paras is tall and ખાલી જગ્યા. તો જવાબ આવશે handsome. Ronak's friend is clever, true or false? તો જવાબ આવશે true. Find out the opposite word for young. તો યંગનો ઓપોઝિટ વર્ડ થશે ઓલ્ડ. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને એ પ્રશ્નપત્રના જે છે તેના આધારે બ્લુપ્રિન્ટ મુજબનું અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે. આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની અંદર આપણે એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે કે જેની અંદર તમે અભ્યાસ કરી અને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ મેળવી તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારી રીતે મહેનત કરી અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વોટ્સઅપ પર પીડીએફ મેળવી શકો છો. આ ઉપરાંત ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના પણ સંપૂર્ણ સોલ્યુશન ઉપલબ્ધ છે પીડીએફ ફોર્મેટની અંદર, તો એ પણ અવશ્ય મેળવી લેજો. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, એ ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Find out another name of the Narmada river. તો જવાબ આવશે another name of the Narmada is Reva. બીજું, What is the length of the Narmada river? તો length of the Narmada river is 1312 kilometers. ત્યાર પછી ત્રીજો સવાલ, The Narmada is a lifeline of Madhya Pradesh and ખાલી જગ્યા. તો જવાબ આવશે ગુજરાત. ચોથો સવાલ, The Narmada is the third longest river in India, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Find out the opposite word for shortest. તો શોર્ટેસ્ટનો ઓપોઝિટ વર્ડ થશે લોંગેસ્ટ.
ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Who woke up at 6 AM? તો જવાબ આવશે Ramesh woke up at 6 AM. બીજો સવાલ, What did Ramesh mother make for him? તો Ramesh mother make healthy breakfast for him. ત્રીજો સવાલ, Ramesh enjoy a lot at ખાલી જગ્યા. તો જવાબ આવશે સ્કૂલ. ચોથું, Ramesh teacher told them a story, true or false? તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, Find out the opposite word for dislike. તો જવાબ આવશે લાઇક. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે અને સમજવાનો છે. એમના ઉપરથી પહેલો સવાલ, Who was very happy? તો Tommy was very happy. બીજું, What is the name of Rahim's pet dog? તો Rahim's pet dog name is Tommy. ત્રીજો સવાલ, Rahim saw one little ખાલી જગ્યા. તો જવાબ આવશે dog house. The dog house was black, true or false? તો જવાબ આવશે false. Find out the opposite word for sell. તો સેલનો અપોઝિટ વર્ડ થશે બાય. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ આપણને આપેલો છે, એ ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. એમના ઉપરથી પહેલો સવાલ, Who is the class teacher of Foram's class? તો Mr. Patel is class teacher of Foram's class. Is Mr. Shah the principal of the school? તો જવાબ આવશે yes, Mr. Shah is the principal of the school. ત્યાર પછી આપણને આગળ આપેલું છે કે રઝિયાબેન ટીચીસ ખાલી જગ્યા. તો જવાબ આવશે English. There are 10 classroom in the school. તો જવાબ આવશે false. Find out the opposite word for big. તો બિગનો ઓપોઝિટ વર્ડ થશે સ્મોલ. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બી, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. અ ખાલી જગ્યા lived in a forest. તો રેબિટ. બીજું, અ ખાલી જગ્યા ફેલ ઓન the rabbit. તો લીફ. ત્રીજું, The rabbit said the ખાલી જગ્યા is falling. તો સ્કાય. The ખાલી જગ્યા asked where is the sky falling? તો જવાબ આવશે લાયન. ત્યાર પછી આપણે આગળનું જોઈએ તો sting, finger, dry and safe, sadhu વગેરે જેવા આપણને શબ્દો આપેલા છે, એનો ઉપયોગ કરી અને આપણે આ ખાલી જગ્યામાં લખવાના છે. તો ધ ખાલી જગ્યા વોઝ અ કાઇન્ડ. તો sadhu. The scorpio stung the sadhu's ખાલી જગ્યા. તો finger. The sadhu put the scorpio in a ખાલી જગ્યા પ્લેસ. તો dry and safe. It is a scorpio's nature to ખાલી જગ્યા. તો સ્ટિંગ. એવી રીતે બીજી ખાલી જગ્યાઓ પણ અહીંયા આપણને આપેલી છે, તમે જોઈ શકો છો. એક કરતાં વધારે ખાલી જગ્યાઓ આપેલી છે, જેથી કરીને આપણે સારી રીતે અભ્યાસ કરી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 સી, વાક્યો વાંચો અને ટ્રુ અથવા તો ફોલ્સ લખો, જેના કુલ 4 માર્ક છે. તો Sadhu was a kind. સાધુ દયાળુ હતા. તો જવાબ આવશે true. The scorpio was taking bath in the river. તો જવાબ આવશે false. The sadhu wanted to save the scorpio. તો જવાબ આવશે true. The scorpio stung the sadhu. જવાબ આવશે true. Hiranyakashipu was a very good king. તો જવાબ આવશે false. Prahlad was the son of Hiranyakashipu. તો true. Prahlad was a bhakt of Holika. તો false. Hiranyakashipu tried to kill Prahlad. તો જવાબ આવશે ટ્રુ. ચાલો, એવી રીતે તમે જોઈ શકો છો કે 12 જેટલા ટ્રુ ફોલ્સ આપણને આપેલા છે. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 2 એ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 3 માર્ક છે. પહેલું, ખાલી જગ્યા is an elephant. તો ઇટ કે હી? તો અહીંયા જવાબ આવશે it. It is an elephant.
This is ખાલી જગ્યા ટસ્ક, હર કે ઇટ્સ? તો અહીંયા જવાબ આવશે its. This is its tusk. Can you see ખાલી જગ્યા હિમ કે ઇટ? તો અહીંયા જવાબ આવશે ઇટ. બીજું, ખાલી જગ્યા આર સ્ટુડન્ટ, તો હી કે વી? તો જવાબ આવશે we. We are students. This is ખાલી જગ્યા સ્કૂલ, તો જવાબ આવશે અવર. લેટ ખાલી જગ્યા ક્લીન it, તો let us clean it. ત્રીજું, કૌંસમાં છે આઈ અને you are a teacher, તો you are a teacher. That is ખાલી જગ્યા સ્કૂલ, તો that is your school. Do ખાલી જગ્યા લાઇક it, તો do you like it? ચોથું, યુ અને she is a Lata, તો she is a Lata. Today is ખાલી જગ્યા બર્થડે, તો today is her birthday. Let's wish ખાલી જગ્યા, તો let's wish હર. ત્યાર પછી પાંચમું, ખાલી જગ્યા એમ અ રવિ, તો I am a Ravi. This is ખાલી જગ્યા બુક, તો this is my book. Give it to ખાલી જગ્યા, તો મી. ખાલી જગ્યા આર ફાર્મર્સ, તો you are farmers. This is ખાલી જગ્યા ફાર્મ, તો this is your farm. Can we help ખાલી જગ્યા, તો યુ. ચાલો, તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 2B. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખી વાક્ય પૂર્ણ કરો, જેના કુલ 2 માર્ક છે. Push, dirty, short, hard, left અને કેચ જેવા શબ્દો આપણને આપેલા છે. તો અહીંયા પુલ છે, તો પુલનો ઓપોઝિટ વર્ડ આપણે મૂકવાનો છે પુશ. એવી રીતે અહીંયા ક્લીન નીચે અંડરલાઇન છે તો ડર્ટી, લોંગ છે તો શોર્ટ, સોફ્ટ તો હાર્ડ, થ્રો તો કેચ અને લેફ્ટ આપેલું છે તો રાઇટ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા સિટ ડાઉનનું થશે સ્ટેન્ડ, લાઇટનું થશે હેવી, થીનનું થશે થીક, નિયરનું થશે ફાર, ગીવનું થશે ટેક અને ક્રાયનું થશે લાફ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2C. કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા. તો યુ ખાલી જગ્યા ઇન the library, તો આર. The boys ખાલી જગ્યા ઓન the playground, તો આર. રીતા ખાલી જગ્યા ઇન હર રૂમ, તો is. They ખાલી જગ્યા એટ the cinema, તો આર. ચાલો, તો તમે જોઈ શકો છો, આપણે આવી ખાલી જગ્યાઓ અહીંયા મૂકેલી છે. ત્યાર પછી એક સરસ મજાની જાહેરાત તમારા માટે કે ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની અંદર તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર પીડીએફ મળવાની છે. સાથે સાથે અહીંયા પ્રશ્નો તો આપેલા છે, પણ પ્રશ્નોની સાથે સાથે જવાબ પણ આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારી રીતે આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રનો અભ્યાસ કરી શકે અને આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે અસાઇનમેન્ટની અને જૂના પ્રશ્નપત્રની અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની તે મેળવી લેવી, જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. મિત્રો, આ વોટ્સઅપ જે છે એ પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 એ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો પેલું, ખાલી જગ્યા is driving a car, તો જવાબ આવશે હુ.
બીજું, ખાલી જગ્યા is Ram going, તો વેર. ખાલી જગ્યા is your name, તો વોટ. ખાલી જગ્યા પ્લેયર્સ are playing, તો જવાબ આવશે how many. ખાલી જગ્યા do you go to a park, તો જવાબ આવશે વેન. એવી રીતે બીજી ખાલી જગ્યાઓ અહીંયા આપણને આપેલી છે, તમે જોઈ શકો છો. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો, જેથી કરીને તમે સારામાં સારી રીતે આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો અને તમે સારામાં સારા ગુણ આપણી આ જે વાર્ષિક પરીક્ષા છે, dritiya satrant parixa છે, તેની અંદર તમે પ્રાપ્ત કરી શકો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 બી, ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવી યસ અથવા તો નોમાં ઉત્તર આપો. They are talking, તો અહીંયા પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવવાનું પહેલાં તો are they talking? Yes વડે આવશે તો yes they are, નો વડે આવશે no they are not. Yash is jumping, તો is Yash jumping? Yes he is, no he is not. બીજું, the boys are playing, તો are the boys playing? Yes they are, no they are not. ત્યાર પછી ત્રીજું, are they talking? Yes they are, no they are not, અથવા તો નો they aren't એવું પણ કરી શકીએ, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા પ્રશ્નો એવા લીધેલા છે. ત્યાર પછી આ પ્રમાણે પણ પૂછાઈ શકે અહીંયા કે ભાઈ ઉદાહરણ પ્રમાણે બનાવો, જેમ કે you are walking, તો are you walking? I am reading, તો એમ આઈ રીડિંગ? આ રીતે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના પ્રશ્નો પણ ખાલી પૂછાઈ શકે, તો એ પ્રમાણેના વાક્યો પણ અહીંયા આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 સી, કૌંસમાં આપેલા કન્જક્શન વડે ખાલી જગ્યા પૂરો. જો એન્ડ, બટ અને ઓર આપણને આપેલું છે, તો એની મદદથી આ જે કન્જક્શન આપેલા છે, કન્જક્શનની મદદથી આપણે આ ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલું, they have a dog ખાલી જગ્યા કેટ, તો જવાબ આવશે or. My grandfather is old ખાલી જગ્યા he is strong, તો old but he is strong. Will you have a milk ખાલી જગ્યા આઈસ્ક્રીમ, તો ઓર, એન્ડ, બટ અને ઓર છે, તો અહીંયા ઓર. તો એવી રીતે તમે જોઈ શકો છો કન્જક્શનવાળી ઘણી બધી ખાલી જગ્યાઓ આપણને આપેલી છે. તમે વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને પણ આ સમગ્ર જે ખાલી જગ્યાઓ છે તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, ચિત્ર જોઈ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી there is અને there are વડે વાક્ય બનાવીને લખો. કૌંસમાં તમે જોઈ શકો છો કે આપણને કેટલાક શબ્દો આપેલા છે અને ચિત્ર પણ આપેલા છે, તો એની ઉપરથી આપણે there is અને there આરનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાના છે. તો આ પ્રમાણે બનશે. જો, there is a table in the room, there is a lamp on the table, there is a flower vase on the table, there are flowers in the vase, there is a book on the table, there is a ball under the table, there is a mat on the floor, there is a chair near the table, there is a teddy bear under the chair, there is a sofa near the window, there are pillows on the sofa, there is a cat near the sofa, there is a window behind the sofa, there is a picture behind the table. ત્યાર પછી આગળ ચિત્ર જોઈ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. તો અહીંયા children, ball, tent, dog, beach, trees, birds વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ચિત્ર આપેલું છે, તો વાક્ય આપણે કંઈક આ પ્રમાણે બનાવી શકીએ. જો, this is picture of beach. The children are playing on the beach. There is one ball near the tent. There is a tent on the beach and there is a boy in the tent. There is a one dog in the picture. The beach is a perfect place for family vacation. There are four trees in the picture. Four birds are flying in the sky.
ત્યાર પછી બીજું આવું ચિત્ર આપણને આપેલું છે, તમે જોઈ શકો છો. એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછાયેલા છે, એમના આપણે ઉત્તરો આપવાના છે. તો આ રીતનું પણ પૂછાઈ શકે: How many children are there in the park? તો there are six children in the park. Who is reading a book? તો Aryan is reading a book. What are Vijay and Raju doing? તો Vijay and Raju are playing with a ball. Who is sitting on the branch of a tree? તો Amit is sitting on the branch of a tree. What is Rita doing? તો Rita is fill the colour into the picture. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બી, નીચે આપેલા વિષય પર પાંચ વાક્ય લખો. તો my school, અહીંયા જો સાત ક્વેશ્ચન પણ તમને આપેલા છે અને એના ઉપરથી આપણે my school વિશે પાંચ વાક્ય લખવાના છે. તો I am student of Saraswati Vidyalaya. It is near the market. We have a large playground in front of the school. We have a beautiful garden in our school. There is a huge library and assembly hall, offices and clean and airy classrooms. We have a well trained staff. They are sincere and hardworking. I love my school. ત્યાર પછી જુઓ, નીચે આપેલા વિષયો ઉપર પાંચ વાક્ય લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, પાંચ વાક્યો આપણે દર્શાવેલા છે. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ મોસ્ટ આઈએમપી પ્રમાણેના જે પ્રશ્નપત્ર છે તે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેની અંદર આપણે સ્વાધ્યયન પોથી, અધ્યયન નિષ્પત્તિઓ, એકમ કસોટીઓ, જૂના વર્ષના પ્રશ્નપત્રો અને પાઠ્યપુસ્તકના આધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે કે જે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે, આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો. પરીક્ષાની અંદર મોટાભાગના પ્રશ્નો જે છે તે આ પ્રમાણેના અથવા તો આમાંથી જ પૂછાઈ શકે છે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ પણ મેળવી લેવી. જો તમે સીધી જ પીડીએફ વોટ્સઅપમાં મેળવવા માંગતા હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી આગળ, નીચે આપેલા વિષય ઉપર પાંચ વાક્ય લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક વાક્યો આપવામાં આવેલા છે. I have a lovely neighbours who live near my house. They are friendly and always smile at me when I see them. My neighbors have a cute pet dog that I love to play with. They often share yummy treats with me like cookies and candies. I also love to draw pictures for them and show them my artwork. Sometimes we have a fun picnic and play games together. My neighbors help me family with groceries and lend us things we need. They always check up on us to make sure we are okay and happy. I feel lucky to have a kind and caring neighbors who make me feel safe. I am happy to call them my friends and neighbors.
દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયની મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે અને એક નવા અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે વિડીયો અને પીડીએફ બંને સ્વરૂપે મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.